તમે અવારનવાર અનેક ઇનામ વિતરણના કાર્યક્રમમાં ગયા હશો, તમે ટ્રોફી અને પ્રમાણપત્ર પણ મેળવ્યા હશે, પરંતુ એક એવો ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ છે જ્યાં બાળકોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપવી મુખ્ય હેતુ નથી, પરંતુ આ બાળકો અભ્યાસ કરે છે અને સરકાર તરફથી જ્યારે કોઈ સહાયની યોજના આવે છે અને ખાસ કરીને શિષ્યવૃત્તિની કે પછી ઉચ્ચ અભ્યાસની યોજના, તે સમયે આ બાળકો અને તેના માતા પિતાને હૂંફ આપી તેમને યોગ્ય માર્ગદર્શન આપવું અને તેમને સાચો પથ બતાવો. આવો જ એક ઇનામ વિતરણનો કાર્યક્રમ કડીમાં થોડાક દિવસો પહેલાં યોજાઈ ગયો છે અને વિગતવાર આ કાર્યક્રમની આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tofik ghanchi. ઇનામ વિતરણના કાર્યક્રમો મોટા ભાગે દરેક ધર્મ અને દરેક સમાજના લોકો કરતા હોય છે. તેમાં એક સ્ટેજ બંધાતું હોય છે. સ્ટેજ પર બેસનારા લોકો સારી સારીને ખાસ કરીને મોટિવેશન સ્પીકરો એવી મોટી મોટી વાતો કરતા હોય છે કે વિદ્યાર્થીઓ અને તેના માતા પિતાને થોડાક સમય કે થોડા કલાકો માટે જોશ ચડી જતો હોય છે અને આવા કાર્યક્રમમાં લોકો ભાષણ પણ આપતા હોય છે. આવા અનેક ઇનામ વિતરણના કાર્યક્રમો અલગ અલગ જગ્યાએ યોજાતા હોય છે, પરંતુ કડીમાં પણ એક ઇનામ વિતરણનો કાર્યક્રમ થોડા વર્ષોથી યોજાઈ રહ્યો છે અને કાર્યક્રમ યોજી રહ્યો છે મંસૂરી સમાજ. આ સમાજમાં જે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાય છે તેમાં બાળકોને આ ટ્રોફી કે પ્રમાણપત્ર આપવા તે મુખ્ય હેતુ નથી. આ જરૂરી છે, આ પ્રમાણપત્ર અને ટ્રોફી આપવાથી આ બાળકોને પ્રોત્સાહન ના મળે, પરંતુ આ બાળકોને વાસ્તવિક રીતે જ્યારે અભ્યાસમાં તે વાર્ષિક પરીક્ષા પાસ કરે છે અને ત્યારબાદ તે વધુ એક સ્ટેપ આગળ વધે છે, ત્યારે આ બાળકોને જે શિક્ષણનું માર્ગદર્શનની જરૂરિયાત હોય, જે આર્થિક રીતે જો તે નબળા હોય તો પછી સરકારની કઈ યોજના થકી તે શિષ્યવૃત્તિ મેળવી શકે અને તેના માટે જરૂરી મદદ અને માર્ગદર્શન આપી રહ્યા છે આ સમાજના આગેવાન. મંસૂરી સમાજના આગેવાન મુસ્તાક મંસૂરી અને અન્ય યુવા આગેવાનો અને તેમના મિત્રોએ આ ઇનામ વિતરણ યોજાયો હતો અને તેના હેતુને લઈને પણ વાત કરી છે.
મંસૂરી એજ્યુકેશન કમિટી તરફથી બીજો વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ જે વિદ્યાર્થીઓને આગળ ભણવા માંગતા હોય અને એડમિશનમાં કંઈક તકલીફ પડતી હોય, સરકારશ્રી તરફથી કોઈ સ્કોલરશીપ મળતી હોય, એના અંદર એમને કંઈ તકલીફ પડતી હોય કે અન્ય કોઈ લાભો જે વિદ્યાર્થીઓને મળતા આવ્યા છે એના અંદર એમને કોઈ તકલીફ પડતી હોય તો આ કમિટી દ્વારા એમને પૂરેપૂરી મદદ કરી અને એમની સાથે રહી અને એમને જે પણ લાભ મળતા હોય તે અપાવવા માટેનો મુખ્ય હેતુ છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌ લોકોએ સાથ અને સહકાર આપેલો છે.
ઇનામ વિતરણ કાર્યક્રમમાં 100થી વધારે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સફળ રીતે આ કાર્યક્રમ રહ્યો હતો. ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએશન પછી કારકિર્દી માર્ગદર્શન માટે મંસૂરી એજ્યુકેશન કમિટી હંમેશા તૈયાર રહેશે દરેક વિદ્યાર્થીઓને સપોર્ટ કરવા માટે. જ્યારે બી કોઈને પણ જેવી બી મદદ જોઈએ કારકિર્દી માર્ગદર્શન માટે, મંસૂરી એજ્યુકેશન કમિટી હંમેશા તેને સપોર્ટ કરશે.
જે પ્રકારે આ આગેવાન અને તેમના મિત્રો કહી રહ્યા છે તે મુજબ બાળકોને આ પ્રોત્સાહનનો કાર્યક્રમ તે યોજે છે, પરંતુ તેમનો મુખ્ય હેતુ તે છે કે આ બાળકો જ્યારે અભ્યાસ કરે, ચાહે સાયન્સમાં જાય, આર્ટ્સમાં જાય કે પછી અન્ય ઉચ્ચતર માધ્યમિકમાં જાય, તે સમયે કે પછી વિદેશમાં તે જવાની ઈચ્છા કેમ ના ધરાવતા હોય, જો તેમને યોગ્ય ટકા મળેલા હોય અને સરકારના ધારાધોરણ મુજબ તેમના પાસે યોગ્ય કાગળિયા હોય તો તેમને શિષ્યવૃત્તિ કે પછી વિદેશ અભ્યાસ માટે તે મદદરૂપ થતા હોય છે અને યોગ્ય અને જાણકાર વ્યક્તિઓની પણ તે મદદ લઈ આ બાળકોને પ્રોત્સાહન મળી રહે તે દિશામાં અત્યારે તે કામ કરી રહ્યા છે. આવા કાર્યક્રમોમાંથી અનેક લોકો શીખ મેળવી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.